તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ જસદણ તાલુકાના કાનપર ગામે બંધ મગા બંધ મકાનમાંથી એ તસ્કરોએ ચાર મકાનને નિશાન બનાવી અને ઘરફોડ ચોરી ચોરી કરી છે. તે બાબતથી આજે અમે વીસથી પચીસ જણા અ, આટકોટ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવેલા આવેલા છીએ. તો આમાં કંઈ પણ ઘટતું ન થાય અને તસ્કરો તે તાત્કાલિક રીતે પકડાય તેવી બધા અમારા ગ્રામજનોની માગણી છે. તેમાં ચાર જણો ચાર જણા બંધ મકાન કે વિપુલભાઈ સગનભાઈ શેરીસિયા રેડી રે રેસિડન્ટ કાનપર, અ, હાલ અત્યારે રાજકોટ રહેશે, તેના મકાનમાંથી પણ અ, ઘણો મુદ્દામાલ અને ચાંદીના સિક્કા ગયેલ છે. અને ભગત ભરતભાઈ માણ ભીખાભાઈ ભીખાભાઈ માણંદભાઈ વાઘ, જેની ઘરેથી ને અ, અંદાજિત ચારક લાખ રૂપિયા જેવો સોનાની ઉઠાંતરી કરેલી છે. અને શંભુભાઈ શંભુભાઈ કુકડિયા તેમજ વિપુલપરી રેવાપરી ગોસાઈ, આ ચાર જણાના મકાનો બંધ મકાનમાં તસ્કરોએ નિશાન બનાવીને અને ઘરફોડ ચોરી કરી છે. તેથી આ તસ્કરો તાત્કાલિક રીતે પકડાય તેવી અમારી માંગણી છે.
અંદાજે કેટલાકનો માલ ગયો?
અંદાજિત પાંચેક લાખ રૂપિયા જેવો માલ ગયેલ છે.
રેડી.
મારું નામ લાખાભાઈ બાબાભાઈ શેરસિયા, મારું ગામ કાનપર, જસદણ તાલુકાનું કાનપર ગામ છે. અને અમારે આ ગઈ રાત્રિએ ચાર મકાનમાં ચોરી થઈ છે બંધ, અને અંદાજે પાંચ છ લાખનો માલ મુદ્દા માલ બધો ગયો છે. અને અમે અત્યારે રાજકોટ પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા આવ્યા છે અને અમારી માંગ એવી છે કે વહેલી તકે ચોરને પકડી પાડે અને અવારનવાર આવા મુદ્દા બને નહીં એવી અમારી માંગ છે. અને વહેલી તકે ચોરને પકડી દે અને અમારો મુદ્દામાલ મળી જાય આવી અમારી અપેક્ષા છે. અને ગામમાં પેટ્રોલિંગ આપે તો તો સારું રહે અને આવારા તત્વોથી અમે થોડાક બચી એમ.